તો મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા બ્લોગમાં. અત્યારે વાગી ગયા છે બે અને હું જાઉં છું મોટા વરાછા બાજુ ગાડી લઈને. તો ચાલો જઈએ, ત્યાં જઈને મેળા. બધા ગયા છે બોલિંગ કરવા અને મને ફોન કરીને બોલાવ્યો છે, તો હવે હું ત્યાં જ જાઉં છું એઆર મોલમાં. આ કાગળિયું લેવા હું આવ્યો તો વીઆઈપી સર્કલ જીબીમાં. હાલો, તમને જીબી નું ટૂર કરાવું આજે. પેલા ડીકીમાં નાખ દો. આમ જો, ઓહો, સ્મોલ ગ્રીન સિટી જેવું લાગે આ તો. જીબી માં અંદર હરિયાળી હી હરિયાળી, ઝાડવા હી ઝાડવા. આ જો ચાર ચોક આવ્યો અહીંયા, અહીંયા ભૂત બેઠું હોય. અહીંથી જમણી લેવાની, દૂધની ડેરી ને લોન્ડ્રી ને બધું છે. સ્કૂલે છે તો તો આમાં. ભાઈ ભાઈ, જબરું બનાવ્યું છે. તો આ બધું હરિયાળી, ઓહો, નેચર નેચર. ગીરમાં આવી ગયા હોય એવું લાગે આ તો. ગીરના ઝૂમાં બેહાડ દીધા ન હોય અમને. એ એ અહીંથી જમણી. હા, પાણી ટાંકો અહીંયા મેકો. સ્કૂલ બસ, હા છે હો ભાઈ છે. તો હવે આપણે જઈ જ્યાં જવાનું હતું ત્યાં, એઆર મોલ ના બોલિંગ સ્ટેશને. જીબી સ્ટેશન તો લઈ લીધું, હવે બોલિંગ સ્ટેશન આવી. અત્યારે બોલિંગ કરવા આવ્યા હતા બા ભાઈ, અત્યારે ફોનમાં રમે છે.
હાથની નસ ક્યાંય ગઈ છે, બોલ નાખવાની એટલે હાથ કામ નથી.
નબળાવ તમારાથી કાંઈ નહીં થાય.
હું પેલા દૂધ સ્પીડ બરાબર છે ભાઈ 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 પપ્પા.
આ અમારો જય વોટ્સઅપ છે, બતાય સામું તો. કાલનો સ્કોર બતાવે છે કેટલો? ત્રણ એકસો ત્રણ. ઓહો, ડેઈલી તમે યાદ કરો છો? આ આપણી ફેન ફોલોઈંગ.
આ બેન લઈ લે, આ બેન.
આ બે સો- આ આ બે સોસાયટી વાળા, આ બે સોસાયટી વાળા. Happy birthday.
Thank you.
હવે પાંચ વાગી ગયા છે ને અમે વેન્ટિલેટર ઉપરથી ઉતરતા ઉતરતા જ આવી છે નીચે. જેવા
ભાઈ, આ તો નીચે જ જઈશ.
રહી ગયો પડતા પડતા. ભાઈ બોલિંગ કરી લીધી છે, હવે અમે જ આવી છે.
ભાઈ, કાપી નાખ.
રસ્તામાં ગાડીની ચાવી બનાવી નાખી છે. મારી ગાડીની ચાવી મેં છે ને ખોવાઈ નાખી ઘરમાં ના ઘરમાં ક્યાંક, એ મળતી નથી. તે અત્યારે ગાડીની ચાવી બનાવી નાખી. અત્યારે જાઉં છું ગાડીના ચાવી હાટું કિચન લેવા. હીરા બાપથી મસ્ત એવું કિચન લઈ લઉં, જોરદાર ચાકા જામ, એટલે ઘૂઘરા જેવા થઈ જાવી.
જો ભાઈ, આ બે ચાવી અને આ કિચન લઈ લીધું અને આવી ગયો ઘરે. હવે જોઈએ આપણે ચાવી હાલે છે કે નહીં ગાડીમાં ચડાવી. લગભગ તો હાલી જ આવી જોઈ. હા, હાલી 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 હાલી, કમ્પ્લીટ હાલી. નીકળ હવે. હા, નીકળી ગઈ. બીજી બાજુ થઈને નાખી. હા, કમ્પ્લીટ હાલી. વ્હાઈટ વ્હાઈટ ચાકા જામ ઘૂઘરા જેવા થઈ ગયા. આ મામાને દેવાનું છે, એ હવે ઘરે આવે ને તે લેતા જાહે. હવે અત્યારે હું ગાડી લઈને જાઉં છું પાછો મોટા વરાછા ગાડી લેવા, ફોર વ્હીલ લેવા. ફોર વ્હીલ મૂકી હતી ઇન્સ્યોરન્સમાં, એટલે ઇન્સ્યોરન્સ ક્લાઇમ થઈને આવી ગઈ છે તકડા ટીક થઈને નવે નવે. જો ભાઈ, ગાડી થઈ ગઈ ટીકડે ટીક, ચાકા જામ. હવે બહાર કાઢે એટલી વાર છે. આગળથી કલર કરાવ્યો છે હમાય અને આ કાચ નવો નખાયો છે. એ મ્યુટ કરો, કોપીરાઇટ આવે. જો ભાઈ, ગાડીમાં બેસી ગયો છું. આમ અંદરથી બહારથી બધેથી આમ ટીકડે ટીક થઈ ગઈ છે ગાડી. હવે જાઉં છું ગાડી લઈને સીધો, શું કહેવાય, ઓલા પણ જાઉં છું આપણે હીરાબાગ શિવ કાર એસેસરીઝમાં. ગાડીમાં નખાવાની છે લાઇટ, નવી નવી લાઇટ, ધોળી ધોળી લાઇટ. અને સીટ બેલ્ટ પહેરી લો વગડે. એ આપણી પાટે ચડી ગઈ છે. હવે ગાડી લઈને સીધો જ આવશું કાર એસેસરીઝમાં. આ કાર એસેસરીઝ હું શિવ એસેસરીઝમાં ત્યાં નખાવા જઈ છી વ્હાઈટ લાઇટ. વ્હાઈટ લાઇટ નહીં, ખબર નહીં કઈ લાઇટ નખાવાની હોય એ તો મારા પપ્પાએ વાત કરી લીધી છે એ ભાઈ. અરે ગાડીમાં હાલે છે રિપેરિંગ કામકાજ, વ્હાઈટ લાઇટ નાખે છે. નવે નવી થઈ ગઈ. હું આગળથી તો નખાવી તો છેલ્લે પછી વ્હાઈટ લાઇટ જ ને. જુઓ એવી ચમકે, ઓહો. तो इधर से उधर हुआ हो के है ना, पागल हो गए। ये ऊपर से देखो गोटा आया और रवा आया, भाखरी बन रही है। હે હેનું શાક છે? ટિંડોરા બટેટાનું. બહુ ફાઇન, બહુ ફાઇન. હાલો તો મિત્રો, હવે અમે ક્યાંક જઈ રહ્યા છીએ. આપણી આગળ એક ગાડી જાય છે, એની વાય વાય અમે જાવી છે. ગાડી જ્યાં ઊભી રહે ને ત્યાં આપણી ગાડી ઊભી રહી જાય. પણ ક્યાંક જાવી છે ખબર નહીં, ક્યાં જતા હોય. અત્યારે અમે ક્યાંક તો આવી ગયા હતા. અહીંયા જો ખબર વગર ગાડી મૂકી દીધી.
હાથમાં કાઢી નાખ્યું ને ચોરી થઈ જાય.
કાઢે આપણને કાઢે એ પેલા આપણે વી જાય ને હળવેકથી. હા, ગાડીઓ હોતા કાઢે ને કરતા ગાડી મૂકીને વી જાય ઘડી.
કાકાનું ખબર બધા કાકાને બતાવો.
ભાઈ ફૂલે ફૂલ ટ્રાફિક હો, ગમે ત્યાં જાવ ને આયા આ ભાગળ બાજુ આવો એટલે ફૂલ ટ્રાફિક જોવા તમને મળે. જો અહીંયા તે ટ્રાફિક છે. આમ જો ભાઈ દુનિયાની ટ્રાફિક બધે. આ રાતે સૌટા બજાર ન ભરાણું હોય એમ બધા નીકળ્યા છે. આ આ બધી ટ્રાફિક એની ખબર? આ અમે જે અત્યારે કોન્સર્ટમાં હતા ને એ કોન્સર્ટ નતો, એ ગણપત દાદાનું આમ આગમન હતું. આ બધી ટ્રાફિક એની છે. આપણી યારે અત્યારે જે ડ્રાઈવર ઉપસ્થિત છે ને એને મોઢું બતાવવામાં વાંધો છે, એટલે આપણે મોઢું એનું બતાવશું નહીં, કેમ કે ઘરેથી ખોટું બોલીને આવતો છે. અત્યારે અમે આવી ગયા ભાગળની પ્રખ્યાત શીપ કોલ્ડ ડ્રિંક્સમાં સોડા પીવા. આ ડોક્ટર, આ માર કુશલો ને આ ડોન્યો. આયા લીંબુ સોડા કાચની બોટલમાં આપે, જોવો ફોડી ફોડી આમ પીવાની. સોડા પીને પાછી ગાડી ઉપાડી લીધી અને જાવી સેવી હતા ને અહીંયા. અત્યારે હવે ગણપત દાદા આવી ગયા છે. અમે દશામાની રેલી આવે છે. બધાય દર્શન કરી લો ગણપતિ બાપાના. બહુ પબ્લિક છે. અમારો એટલો મહાન અનુભવ નહીં, અનુભવી માણસ છે. હાલતા હાલતા ઠેક લઈ ગયા, એને હેલ્મેટ પહેરી લીધેલું. હાલતા હાલતા કોણ હેલ્મેટ પહેરે? હે ભાઈ, હાલતા હાલતા કોણ હેલ્મેટ પહેરે તમને પૂછું?
અમે પહેરી.
તમે પહેરો છો? ઓકે. ગાડી ઉપાડી લીધી છે ને ભાગળની ગલીઓમાંથી હું હું કરતા કરતા જ આવી છે ઘરે. અરે અમે આવી જતા હિતાની દુકાને. ઓહો, બે સોડા પીધી છે આજે, બે સોડા. ગેસ ઓલો ગેસ હું હોડકાર આવે છે નકરા. તો આ હામો બેઠો હે,
હા હા, કાતિલ સ્માઈલ છોકરીઓ પીધા. જો ફોન જોયો ખાલી.
એન પે ફોન જોવો ખાલી, આઈફોન એક્સ આર. બતાય બતાય, તમે તો કોઈ દી જોયો નહીં.
વાહ,
રીલ સ્ટાર
રીલે ભાઈ, આમ કોન્ટેન્ટ હોવો જોઈએ
આજ છે ને આના ફેન મળી ગયા હતા બહુ બધા.
કે અમારે છોટા હાથી જોવો છે. આ સોરી.
<laughs>